બાળકોએ સંગીત વગાડીને મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું પરંતુ અપૂરતા સંગીત સાધનો હોવાથી ચાર દ્વારા બાળકોને પૂરતા સાધનો આપવામાં આવતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો ખુશી જોવા મળી હતી પોલીસ દ્વારા બસો વીસ માં પણ સી ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમોમાં ઝોન ચાર ડીસીપી વિજયસિંહ ગુર્જર હાજર રહ્યા હતા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ઢોલ તબળા વગાડી સ્વાગત ગીત સાથે

સીપી વિજયસિંહ ગુર્જર સાહેબે મારી શાળાની બાળાઓને એટલે કે સંગીતના સાધનો આખો બેન્ડ સેટ મારી શાળાના બાળકોને અર્પણ કરેલો છે મારી બાળાઓએ બેન્ડનો ઉપયોગ પૂરેપૂરો કરશે કોઈ પણ કાર્યક્રમ હશે ત્યાં મારી બાળાને બોલાવશે ત્યાં અમારી શાળાના સંગીત શિક્ષક શ્રી હિંમતભાઈ રાજારામ કાપુરે ત્યાં બાળકોને જશે અને બેન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ અને આપ્યા બદલ મારી શાળા પરિવાર તરફથી હું સાહેબજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું થોડા સમય પહેલાં સુરત પાંડેસરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બસો વીસની સ્કૂલમાં પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક સી ટીમનો કાર્યક્રમનો ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલા હતા જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી જે સેટ અમર્યાદિત હોય જેથી ડીસીપી જોન સાહેબ નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શું શું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રી નાઓ દ્વારા આજ રોજ સ્કૂલને આ આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે